ગુજરાત ઉપર હાથીઓ બન્યો બેકાબુ. આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં વીજળીના ચમકારાને કડાકા ભડાકા સાથે ફરીથી ગુજરાતમાં આભ ફાટવા અંગે મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. સિસ્ટમ ગુજરાતમાં ટકરાવાની સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા, આંધી તુફાન વંટોળ સાથે આજની રાત્રિ ગુજરાતમાં ખતરા સ્વરૂપ રાત્રિ, સંકટની રાત્રિ સાબિત થઈ શકે છે. વરસાદની હેલી ગુજરાતમાં જળબંબાકાર મેઘતાંડવ વરસાવી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાતનો દરિયો પણ ગાંડોતુર બનીને તોફાની પવનો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં તોફાની પવનો ગુજરાત ઉપર ટકરાતા જોવા મળ્યા છે. અને ગુજરાત સાથે ટકરાયેલી સિસ્ટમના કારણે એક સિસ્ટમનો વેલમાર્ક લો પ્રેશરનો પટ્ટો અત્યારે લંબાયેલો જોવા મળ્યો છે. અને આ વેલમાર્ક લો પ્રેશરના પટ્ટાની સાથે ગુજરાતમાં રાત્રિ દરમિયાન નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું જોવા મળી ચૂક્યું છે, જેના કારણે આજની રાત્રિ દરમિયાનમાં ઘોર અંધકારની વચ્ચે ગુજરાતમાં વીજળી થનગનાટ કરતી હોય, હાથીડો ગુજરાતમાં મેઘતાંડવ વરસાવવા માટે પોતાની સૂંઢ ઊંચી કરતો હોય અને અત્યારે ગુજરાતમાં ચાલી રહેલા હસ્ત નક્ષત્રમાં ગુજરાતમાં વરસાદનો સારો યોગ બનતો હોવાના કારણે આજની રાત્રિ દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવા અંગે તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આગાહીને જોતા ગુજરાતના દરિયા કાંઠાની અંદર રહેતા લોકોને ખાસ ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે અને આગામી બે દિવસની અંદર ગુજરાતની અંદર માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ સૂચન આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે બંગાળના ઉપસાગરની અંદર એક નવું હવાનું હળવું દબાણ, લો પ્રેશર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. હાલ એક સિસ્ટમ ગુજરાતમાં ત્રાટકીને અત્યારે ત્રાહિમામ દર્શાવતી જોવા મળી છે. ગુજરાત ઉપર મેઘતાંડવ દર્શાવતી આ નવી સિસ્ટમ જોવા મળી રહી છે. નવી સિસ્ટમના કારણે ગુજરાતની અંદર હાથીઓ ગાંડોતુર બનીને ગુજરાતમાં આવનારા પવિત્ર તહેવાર એટલે કે નવરાત્રીના તહેવાર દરમિયાન પણ ગુજરાતમાં જળ બંબાકાર વરસાદ ખાબકવાને લઈને ગુજરાત ઉપર રીતસરની ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. નવરાત્રીના તહેવારની અંદર ગરબા રસિકોના મોજની અંદર આ વખતે વરસાદ ભંગ પાડી શકે છે અને સિસ્ટમનો ઘેરાવો ઉત્તરી ભારતના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલો હોવાના કારણે એક તરફ અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા પવનો, બીજી બાજુ બંગાળની ખાડીમાંથી પણ ભેજવાળા પવનો સતત ગુજરાત ઉપર ત્રાટકતા હોવાના કારણે એક સિસ્ટમનું મજબૂત દબાણ ગુજરાતમાં સક્રિય બનેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન તીવ્ર જોર સાથે ગુજરાતમાં મેઘરાજાની તોફાનીથી લઈને ભયંકર તબાહી સ્વરૂપ બેટિંગ જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાત ઉપર આજની રાત્રિ દરમિયાન કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ઘોર અંધકારની સાથે વીજળી થનગનાટ કરતી હોય તેમ તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની મોટી આગાહી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. આજની રાત્રિ દરમિયાન ફક્ત ગુજરાત ઉપર નહીં પરંતુ જોધપુર રાજસ્થાનના વિસ્તારોની અંદર, ગ્વાલિયરના પંથકોની સાથે અલ્હાબાદ ધાનબડના વિસ્તારોમાં, સાથે સાથે મુંબઈના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોમાં, હૈદરાબાદ, નાગપુરના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન આ સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ થવાને લઈને નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે અત્યારે બંગાળના ઉપસાગરમાં સક્રિય બનતા નવા લો પ્રેશરને જોતા ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનારી દસ ઓક્ટોબર સુધીમાં હજી પણ વરસાદનો એક છેલ્લો રાઉન્ડ ધબધબાટી બોલાવતો હોય તેમ ગુજરાતની અંદર તોફાની વરસાદ ખાબકવાને લઈને નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે હવામાનના નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી જોતા ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન ગાજવીજ, તોફાની પવનોની સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓની સાથે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વિસ્તારોમાં રાત્રિ દરમિયાન કડાકાની સાથે જળબંબાકાર વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. અને ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનાના છેલ્લા એક અઠવાડિયાની અંદર જે રીતે આગાહી કરવામાં આવી હતી તેમ ગુજરાતની અંદર અત્યારે જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે હવામાનના નિષ્ણાત આંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે ગુજરાતમાંથી ચોમાસું વિદાય લે તે પહેલા હજી પણ એકવાર ગુજરાતને વરસાદ ગમરોળતો જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતના અનેક પંથકોમાં અત્યારે મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. ગુજરાત ઉપર સિસ્ટમનો ઘેરાવો સતત બનીને તીવ્ર જોર ગુજરાતમાં દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં ચોમાસું વિદાય લેવાની અંદર હજી પણ વિલંબ કરી શકે છે જેવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. અને એક મહિનો સુધી ગુજરાતમાં હજી પણ નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે વરસાદીય માહોલ ગુજરાતમાં છવાયેલો જોવા મળી શકે છે, જેના કારણે ખેડૂતોના ઊભા પાકોનું મોટા પ્રમાણની અંદર નુકસાન થતું જોવા મળી શકે છે. તો આજની રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ગાજવીજ, તોફાની પવનોની સાથે વીજળીના કડાકા ભડાકા સાથે અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને કેવા કેવા પ્રકારનું એલર્ટ ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે સિસ્ટમ ગુજરાતમાં ત્રાટકી હોવાના કારણે કયા કયા જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની નવી આગાહી જાહેર કરવામાં આવી છે, જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી તરફ આગળ નજર કરીએ. બાંધીને ગુજરાત વાસીઓ થઈ જજો તૈયાર, કારણ કે ભારતીય હવામાન વિભાગની નવી આગાહીએ સૌ કોઈ લોકોને ચોંકાવી દીધા છે. ગુજરાત ઉપર ફરીથી મેઘરાજાનો કાળો કહેર આજની રાત્રિથી ગુજરાત ઉપર વરસતો જોવા મળી શકે છે, જેમાં ગુજરાતની અંદર અનેક જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યું છે ઓરેન્જ એલર્ટ અને ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓની અંદર તોફાની પવનોની સાથે ભારે વરસાદ ખાબકવાને લઈને જાહેર કરવામાં આવી રહ્યું છે યલો એલર્ટ. સાથે સાથે ગુજરાતમાં સિસ્ટમ ત્રાટકેલી હોવાના કારણે આજથી મેઘગર્જના ગુજરાતમાં વધતી જોવા મળી શકે છે. ગુજરાત ઉપર વીજળી પડતી હોય તેમ અનેક જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન તોફાની પવનોની વચ્ચેને ગાજવીજ સાથે આભ ફાટતું ગુજરાતમાં જોવા મળી શકે છે. ગુજરાતની ધરા ધ્રુજતી હોય તેમ ગુજરાતમાં તોફાની પવનોની વચ્ચે ફરીથી ગુજરાતમાં મેઘ પ્રલય આજથી આવતું જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર છૂટા છવાયા વિસ્તારોમાં મેઘ ગર્જના થવા અંગે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનાર ચાર તારીખ સુધીની અંદર વિવિધ વિસ્તારોમાં મોટા પલટાવ સાથે ગુજરાતમાં વરસાદ પડવા અંગે અને સિસ્ટમોનું જોર ગુજરાતની અંદર સતત વધતું હોવાના કારણે આવનાર ત્રણ દિવસ ગુજરાત માટે હજી પણ અતિ ભયંકર સાબિત થશે તેવું પણ નવી આગાહીમાં ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર અત્યારે વાદળોના ઝુંડ ઘેરાઈને ગુજરાતમાં સતત જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે અને ગુજરાત ઉપર સિસ્ટમનું તીવ્ર જોર વધતું હોવાના કારણે આજથી લઈને આવનાર ત્રણ દિવસની અંદર ગુજરાત ઉપર ફરીથી મેઘરાજા તોફાની બેટિંગ લાવીને ધબધબાટી બોલાવતા હોય તેમ જળબંબાકાર વરસાદ ગુજરાતમાં ઠાલવતા જોવા મળી શકે છે. જેમાં પણ ગુજરાત ઉપર આજથી તોફાની બેટિંગ જોવા મળવાની છે. જેમાં ગુજરાતની અંદર આજે બે પ્રકારના એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યા છે. તો કયા જિલ્લાઓની અંદર કેવા વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે? જેમાં ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ તાજી અને નવી માહિતી પ્રમાણે આજે ગુજરાતની અંદર પાંચ જિલ્લામાં જાહેર કરી દેવામાં આવ્યું છે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. જેમાંથી આજે સૌરાષ્ટ્રના બે જિલ્લાઓ, જેમાં ભાવનગર અને અમરેલીના જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આજથી ગુજરાતમાં જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર આવેલા ત્રણ જિલ્લાઓ, જેમાં નર્મદાના જિલ્લાની અંદર તાપીના જિલ્લા અને સુરતના જિલ્લાની અંદર પણ આજથી અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર સૌરાષ્ટ્રના બે જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લાઓ, આમ ટોટલ પાંચ જિલ્લામાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો ગુજરાતના મોટા ભાગના જિલ્લાની અંદર આજથી વીજળીના ચમકારાની સાથે ભારે વરસાદ ખાબકવાને લઈને આ સંપૂર્ણ જિલ્લાઓમાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં સૌપ્રથમ સૌરાષ્ટ્રના જિલ્લાઓની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર બોટાદના જિલ્લામાં, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, રાજકોટના જિલ્લામાં, જુનાગઢના જિલ્લાની અંદર અને ગીર સોમનાથનો દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આજની રાત્રિથી ગુજરાત ઉપર તોફાન ત્રાટક્યું હોય તેમ સૌરાષ્ટ્રના આ જિલ્લાઓની અંદર, જેમાં બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજની રાત્રિ અતિ ભયંકર અને સંકટ સ્વરૂપ રાત્રિ સાબિત થશે, જેમાં છોટા ઉદયપુરનો જિલ્લો, દાહોદનો જિલ્લો, પંચમહાલના જિલ્લાની અંદર, મહીસાગરના જિલ્લામાં, વડોદરાના જિલ્લાની અંદર, આણંદના જિલ્લામાં, ખેડાની સાથે અહેમદાબાદના જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન મેઘરાજા પોતાની ધબધબાટી સવારી લાવીને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં કવાળ સ્વરૂપ અત્યારે ભારે જોર દર્શાવતા હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવા અંગે દર્શાવવામાં આવી રહ્યું છે તીવ્ર યલો એલર્ટ. જેમાં પણ અહેમદાબાદના વિસ્તારોથી લઈને ગુજરાતમાં દાહોદ સુધીના મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો અત્યારે તીવ્ર જોર દર્શાવી રહેલો જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચના જિલ્લાની અંદર, ડાંગના જિલ્લામાં, નવસારીની સાથે વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદનું જાહેર કરવામાં આવ્યું છે યલો એલર્ટ. સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર અરવલ્લીના જિલ્લાની અંદર પણ યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર અત્યારે સિસ્ટમ હવે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી આગળ વધીને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આ સિસ્ટમ દિશા બદલતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં સતત દબાણ સક્રિય બનીને ભારે જોર ગુજરાતમાં જોવા મળ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર આજની દિવસ દરમિયાન જેમાં પોરબંદરના જિલ્લામાં, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબીના જિલ્લામાં, ગાંધીનગરની સાથે મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને કચ્છના વિસ્તારોમાં પણ હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. આમ સિસ્ટમનું જોર ગુજરાત ઉપર વધતું હોવાના કારણે ભારતીય હવામાન વિભાગની નવી આગાહીને જોતા ગુજરાતની અંદર ફરીથી જળબંબાકાર વરસાદનો છેલ્લો રાઉન્ડ હવેથી ગુજરાતમાં શરૂ થતો જોવા મળી શકે છે.